મતલબ અહીંયા જે લ્યો ને બહુ વિચારીને લેજો એમ, કારણ કે રેપર કાંઈક અલગ હોય અને અંદરથી માલ સામાન કંઈક બીજો નીકળે. પણ આપણું તો કેવું ભાઈ, વો બુલાતી હે મગર જાને કા નહીં. આ ત્રણમાં ભમ ભમાટી તો બોલાવે છે, પણ થાય એ કરવું. આ ખરેખર હો, આ Thailand ની રોડ ઉપર ત્રણમાં નીકળ્યા છીએ ભાઈ. આ મેળો લાગ્યો હોય ને એવું લાગે, ત્રણે ત્રણનો મેળો. મને પણ અહીંયા તમને મારુતિથી લઈને મર્સિડીઝ સુધી જે કાંઈ જોતું હોય ને એ તમને બધું અહીંથી મળી જાય. એટલે આ બધું. અને ભાઈ અત્યારે વાગી ગયા છે 4, એટલે 6 વાગ્યા છે ને વરસાદ જોરદાર છે. જુઓ ચારે બાજુથી મસાજ મસાજ. છેલ્લા છેલ્લા વર્ડ છે ને બહુ લંબાવે એમ. ગોરી ચીકની હે, આટલા મોંઘા મોંઘા થોડા હોય 2-2 કિલોમીટરના. મોર્નિંગ મિત્રો, પટાયાનો બીજો દિવસ છે અને આજે બીજા દિવસના કેવી મજા આવશે. એકચ્યુઅલી મેં પ્લાન નથી કર્યો, પણ જોઈએ આજે અમે કેવી કેવી મજા કરવાના છીએ. પણ ફર્સ્ટ ઓફ ઓલ સૌથી પહેલાં તો હું જે ડોલર છે ને એક્સચેન્જ કરી નાખીશ બાથમાં, એનું કરન્સી છે, તો બીજા દિવસની મજા માણીએ પટાયામાં. ભાઈ મની એક્સચેન્જનું બાકી રાખ્યું ને અમે આ કરી નાખી છે ટૂંક ટૂંક. આ જલવા ક્લબની લાગે છે. ઓ રમેશભાઈ આવો. ઓ ચિંતન, ઓ વેરી નાઇસ. ગુરુ કૃપા પ્યોર વેજીટેરિયન. આ નાસ્તો કરવાના પ્લાન લાગે છે. 100. We are in tuk tuk. We are enjoying.
Hi.
Hi.
We are in tuk tuk.
Tuk tuk. Yeah.
Tuk tuk.
Massage. એ બધા એક જ મસાજ બોલો છો. 1 2 3 મસાજ.
પણ આજે અંધારામાં.
અરે જોંગ આપણે અહીંયા તો હાલતા હાલતા આવેલા ભાઈ.
ઓ પેલું આવી ગયો Pattaya સિટી બોર્ડ. ફોટો પાડી એક મસ્ત ચિંતનભાઈ.
તો મામા હવે આપણે આવી ગયા છે બીચની એક્ઝેક્ટ સામે. આ બીચ રોડ જ છે, વોકિંગ સ્ટ્રીટથી બહુ નજીક જ છે. અમૃતસરી કુલચા ભાઈ જોરદાર છે. અહીંયા આપણે શું કર્યું છે, સર્ચ કરીને આવ્યા છીએ
અમે સર્ચ કરીને ફાઇન્ડ કરતા કરતા આવ્યા અને અમે ગૂગલ પર નાખ્યું હતું કે બેસ્ટ લોકેશન
અને એમાં
Best location of
અને અમને આ મળ્યું છે.
અમૃતસરી કુલચા હવે અને
Amritsari kulcha. Hi Gaurang.
જમવાની મજા આવી ગઈ. અને બીચ ઉપર જ છે આ હોટલ, જો બીચ જ છે. હવે અહીંથી અમે ટાઈગર સફારીનું વિચારીએ છીએ, ટાઈગર પાર્ક એવું કંઈક નામ છે. હવે જોઈએ ત્યાં અમે જઈએ છીએ નથી જતા કે ક્યાંક બીજે જઈએ છીએ. અને ભાઈ જઈએ છીએ ટાઈગર પાર્કમાં અને હોટલથી લગભગ 20-30 કિલો મિનિટનો રસ્તો છે.
આ ફ્લોટિંગ માર્કેટ Pattaya. ભાઈ, હોટલથી આવી ગયા, અડધો કલાક થઈ, 12થી 13 કિલોમીટર હતું. અને ભાઈ, ક્લીનનેસ સિટીની જબરજસ્ત. તો એક કાગળ નહીં, કચરો નહીં, માવો તો અહીંયા નામનોય નહીં. પણ હવે ઇન્ડિયન ટુરિસ્ટ બહુ આવે છે ને એમાં ખાસ કરીને ગુજરાતી, એટલે માવાના ગલ્લા અહીંયા ચાલુ થઈ ગયા છે. એટલે આ કાલ સવારે અહીંયા શું થાય કચરા બચરા ખબર નથી, પણ અત્યારે ક્લીનનેસ જબરજસ્ત છે. ને હવે આવી ગયા છે અમે ટાઈગર પાર્ક. આ ટાઈગર પાર્ક છે. તો ભાઈ, હવે આ ટાઈગરના જંગલમાં આવી ગયા છે. બીક લાગે છે કે નહીં?
ટાઈગર સામે ને આપણે જોઈ લઈએ આજે.
જો બા, રિયલ ટાઈગર છે હો. અને ઓલા બેન જોવો કેવા વળગી ગયા. મને પણ અહીંયા આ બધી સિસ્ટમ છે. આ બધા ફોટા પડાવવાના ભાવ છે ને.
Ma'am, this one.
આ સફારી 510 વાળો 4520, 4520. આ 6 જણના છે, અલગ અલગ સાઈઝના આવી જાય. આ જોઈ લેજો, બધા 12માં છે. આને ગુણ્યા 2.80 કરવાના. તો ભાઈ, અમે ખાલી દૂરથી દર્શન કરી લીધા, કારણ મેં તો આટલા ખોટા ખર્ચવા નથી. અમે તો બહાર જઈને આ ફ્રૂટ ખાઈ લે, Fruit dish.
એ પછી ગણી લે ને કેટલા. Mix fruit in one dish. Mix fruit.
હા, મરચ મસાલા. અને ભાઈ, અત્યારે વાગી ગયા છે 4, એટલે 6 વાગ્યા છે ને વરસાદ જોરદાર છે જુઓ. અને અહીંથી અમને છે ને ચાવડાભાઈ મળ્યા છે, એને આ બધું ઓર્ગેનાઇઝ કર્યું હતું ને અમે હવે અહીંથી જઈએ છીએ, ક્યાંક લઈ જાય છે અમને બતાડવા માટે. હું એ તો મને ખબર નથી, પણ આપણે હવે જોઈએ ત્યાં કેવું છે ને શું છે. અહીંયા ભાઈ બધું ધબધબાટીને અઘરું જ છે. પણ આ છે ને આ 69 થાય અને સામે છે ને રશિયન 100 હિન્દીમાં લખેલું છે, એ 89 છે. મારે હું તમને કેવું, આવું કે ન આવું, હું પોતે કન્ફ્યુઝ છું. તમને કહું હું કે આમાં તમારે આવવું કે ન આવવું, આમ 50-50 એમ. ટાઈમ હોય તો આવજો, 800 બાદ છે, ટાઈમ હોય તો આવજો, બાકી નહીં આવતા. બાકી ફેમિલી સાથે તો ભૂલથી ને ટ્રાય નહીં કરતા ભાઈ, ખતરનાક છે. અને રસ્તાની અંદર છે ને એક લોકેશન આવ્યું હતું, એટલે મેં કીધું તમને ધ્યાન દોરી દઉં. આ છે હની 3, હની 3, એક મિનિટ હો. જો આ ગ્રાન્ડ હની 3 અને આખી બિલ્ડિંગ છે અને આ લોકેશન ઉપર પણ અહીંયા તમને મારુતિથી લઈને મર્સિડીઝ સુધી જે કાંઈ જોતું હોય ને એ તમને બધું અહીંથી મળી જાય. એટલે આ બધું કેમ આવતું, આટલું હાલતું હોય છે, આપણને નવાઈ લાગે એમ. એટલે આમ મારુતિથી લઈ અને મર્સિડીઝ સુધી તમારે જે જોતું હોય 2000 બાદથી લઈ અને 6000 બાદ સુધીનું, એમાં તમને રૂમ બૂમ ને એ બધું એ લોકો જ આપે. અહીંયા શો પીસમાં મૂક્યા હોય ભાઈ, આ જોવો તો ખરા દુનિયા ક્યાં પહોંચી. એટલે અહીંયા હોય, એટલે તમે અહીંયા આવો ને જો ભાઈ એવું લાગે તો આવજો. પણ આપણું તો કેવું ભાઈ, વો બુલાતી હે મગર જાને કા નહીં. જો અત્યારે અમે જઈ રહ્યા છીએ પટાયાની ગલીઓની અંદર ફરવા માટે, અહીંના લોકલ સ્ટ્રીટ કેવી છે, લોકલ કલ્ચર કેવું છે, બધું જાણવા માટે. પણ સૌથી પહેલાં અમે કરશું કે અમારી પાસે જે ડોલર છે ને, ડોલરને કન્વર્ટ કરશું બાથમાં. પહેલાં એ કામ કરીએ અને પછી આગળ આપણે કંઈક ફરવા જઈએ. તો ભાઈ હોટલની જેવા બહાર નીકળ્યા એવા આ રોડ છે અને રોડની જસ્ટ બાજુમાં ટોનેટિક, એની અંદર મની એક્સચેન્જ કર્યા છે. અને ભાઈ રેટ બહુ વ્યવસ્થિત મેળવો છે. એક ડોલરના કંઈક 33.37 એવો રેટ છે. એકવાર જોઈ લઈએ. 100 ડોલરના 33.70. અંદર છે ને ફોટોગ્રાફીની ના પાડતા હતા, પણ 100 ડોલરના 3370 અહીંના રૂપિયા મળશે એમ. અહીંના એટલે બાથ છે કે ને, બાથ કે બાર એવું કંઈ કહેવાય સમથિંગ, એ મળશે તમને. તો ભાઈ લોકલ માર્કેટ અને હોટલની બાજુમાં છે અને અહીંયા તમને બધા ફૂટ મસાજ ને બધું અહીંયા ચાલુ છે. અલગ અલગ ટાઈપના સ્પા અને મસાજ સેન્ટર બધા ચાલુ થઈ ગયા છે. અને ભાઈ અહીંયા છે ને ફૂટ મસાજ ને એવું બધું ચાલુ રહેશે. અને જ્યારે તમે અહીંયા આવો ને ત્યારે આ બધા ચારે બાજુથી મસાજ મસાજ છેલ્લા છેલ્લા વર્ડ છે ને બહુ લંબાવે એમ, એટલે એવું તમને અવાજ સંભળાશે, પણ મર્યાદામાં રહેજો. જો આ બધા ટૂંક ટૂંક આની અંદર શેરિંગ કરીને તમે જઈ શકો. અને ભાઈ ક્લીનનેસ પ્રોપર છે. આ ટુરિસ્ટ પ્લેસ છે. આ બધી છે ને આ ટૂંક ટૂંક છે, આની અંદર તમને 20 બાત 50 બાતની અંદર તમને બધા લઈ જાય ફરવા, જે જગ્યાએ જવું હોય ત્યાં. અને ભાઈ આ જોવો તો ખરા, ટના ટના ગુજરાતીમાં લખ્યું છે પ્યોર વેજ ને એવી રેસ્ટોરન્ટ એમ. અહીંયા મને લાગે છે આ બધા ગુજરાતી આવતા હશે. અને ભાઈ એક વસ્તુ કહેવાય ને, સ્ટ્રીટમાં ફરતા હતા તમે છે ને એક મસાજ સેન્ટરથી બીજા મસાજ સેન્ટર જાઓ તો તમને એમ લાગે કે એની છોકરીઓ ફરી ફરીને ત્યાં આવી ગઈ છે, બધી હરખી જ લાગે આપણને. એમ લાગે એક બીબામાં જ બધા ઢાળા હશે, બધીના ફેસ તે બધું સેમ લાગે એમ. મામા તો શું કે ખબર કે બધી અબ્બા ચબ્બા ડબ્બા લાગે. કેવી લાગે?
ડબ્બા ડબ્બા જબ્બા.
રોડનું નામ છે ફતેજા તાઈ રોડ છે અને આની ઉપર છે ને ઓલી બેવેલિન હોટેલ આવી છે અને આગળ સ્ટ્રીટ ચાલુ થાય છે. પણ ભાઈ અહીંયા ઇન્ડિયન ફૂડ તમને એમ જ લાગે કે હું આ સુરતમાં આટા મારું છું, જ્યાં જોવો ત્યાં બધું ગુજરાતી ગુજરાતીમાં જ લખ્યું છે ભાઈ. એ ભાઈ અમે છે ને આ ચાલી તમે હાલતા હાલતા અમારે છે ને સ્ટ્રીટ જોવા જાવી હતી, ચાલી ચાલી બાથમાં અમે બે ગયા છે ને અહીંયા જોવો ત્રણમાં જાય છે. આ કાયદો અહીંયા તોડવાનો થાય છે ભાઈ, ઇન્ડિયામાં નથી તોડતા, અહીંયા તો તોડી શકીએ.
यूं ही चला चल रहा, यूं ही चला चल रहा है જીવન ગાડી હે સમય પે. આ અહીંયા પોલીસ પકડે તો હું રૂપિયો, આ રૂપિયો આપણે નહીં દઈએ હો. આ ત્રણમાં ભમ ભમાટી તો બોલાવે છે, પણ થાય એ ખરું. આ ખરેખર હો, આ Thailand ની રોડ ઉપર ત્રણમાં નીકળ્યા છીએ ભાઈ. જીજે ભાઈ ગમે ત્યાં જાય, મોરે મોરો ભાઈ. એ હું અને ભાઈ ઓલા ભાઈ ને 80 બાત આપ્યા ને અમે આવ્યા સોય 6 SOI 6 street number અને સેન્ટ્રલ મોલ થી 1 કિલોમીટર છે.
1 કિલોમીટર દૂર છે.
અહીંયા તમને માહોલ બતાડું. આમાં છે ને વિડીયોગ્રાફીની ના કરે એટલે સાઈડમાં તમે જોતા રહેજો, મને નહીં, મને ખાલી સાંભળજો, બાકી જો ધ્યાન બીજે રાખજો. આમ જોવો જોવો તો ખરા, ટુ પીસ આ રંભાને મેનકા તપોભંગ કરી નાખ્યા ભાઈ. હા, જો આ આખો માહોલ જ ગરમ છે અહીંયા. પાછળ જો, પાછળ આ જો તો ખરા, રેડ ને બ્લેક ને બ્લુ ને ધબધબાટી છે ભાઈ. આ મેળો લાગ્યો હોય ને એવું લાગે, ત્રણે ત્રણ નો મેળો. પાછળ દેખાય સેન્ટ્રલ Pattaya છે ને, સેન્ટ્રલ પટાયાની સામે છે welcome welcome. ત્યાં કઈ રીતે ખબર છે? ઉભા રહ્યો કહો, અવાજ પૂરો થઈ જાય ને ત્યારે. અમે ભાઈને પૂછ્યું, માંડ માંડ કરીને ખબર પડી કે ત્યાં તમારે બિયર કે એવું કઈ ડ્રિંક કરવું હોય ને તો ત્યાં તમારે ડ્રિંક કરવાનું, અને એની જોડે છે ને તમને કોઈ કંપની જોતી હોય ને તે લોકો કંપની આપે. સમજ રહે ના વિનોદ, મેં ક્યાં કહેના ચાહતા હું? એ તમને કંપની આપે અને એને તમારે કાંઈક ને કાંઈક લઈ દેવાનું. એટલે સમજો લો કે 200 બાથની આજુબાજુ, એટલે સમજો ને 150 70 આ બાથની આજુબાજુ, એટલે 450 રૂપિયાની એક બે આઈટમ મગાવે કે બે ત્રણ મગાવે અને તમને અડધો કલાક કલાક કંપની આપે. એટલે તમે જે ખર્ચો કર્યો એ 150 200 બારનો જે થતું હોય, તમે બિયર લઈ ગયા એવું એ, અને એની જોડે તમને જેને કંપની આપી, ગર્લ્સ જ હોય હો, એણે સમજો ને એ તમારી પાસે 1000 1500નો ખર્ચો કરે, એટલે તમે કદાચ 2 કલાક ત્યાં બેઠા હોય અને તમારે 3,000 3,500નું બિલ થઈ જાય. આ આમ ઓલી જે 6 નંબરની સ્ટ્રીટ હતી, મેં તમને જે બહારથી બતાડી, ત્યાંથી હવે પાછા અમે હવે જઈએ છીએ હોટલ બાજુ, કારણ કે થોડુંક મેં કહ્યું કે આપણે ત્યાં બધા મિત્રો ત્યાં છે એટલે ત્યાં જઈએ છીએ. પાછા અમને 50 50 બાત એટલે 300 100 એટલે 100 300 રૂપિયામાં આપણે અડી ગયા છે. જોવો ની આ ગોરી ચીકની, હે આટલા મોંઘા મોંઘા થોડા હોય 2-2 કિલોમીટરના. ભાઈ બાર્ગેનિંગ કરજો, બાકી આ કઈ રેવા નહીં દે. હાથ બારના ઉતારા ને બધું દેવું પડશે આ બધાને. જોવાની આ આનું જોતા આને લાગે છે કે આ 1000 બાર નો માણસ, 1000 સોરી 100 બાત એટલે 300 રૂપિયાનું 1.5 કિલોમીટર નો માણસ છે, પણ આપવા પડે. પણ એક વસ્તુ કહેવાની, આટલો ખર્ચો કરીને તમે અહીંયા આવતા હોય ને તો તમે ત્યાં જાજો, સ્ટ્રીટ નંબર 6 બાકીનું એડ્રેસ હું આગળ બોલ્યો છું, સાંભળી લેજો. અને આ બીચ છે, બીચ ઉપર તમને અગણિત મેનકા, રંભા ને જોવો ને તમારે જે જોતું હોય. હે ભાઈ, જોવો તો ખરા, નગરી તો જોવો. હે, આ ઈશ્વરે બધું બનાવ્યું એ જોવો તો ખરા. હવે અમે આવી ગયા છે વોકિંગ સ્ટ્રીટ ઉપર. ભાઈ, અઘરું છો અહીંયા. અને ભાઈ, સ્ટ્રીટમાં એન્ટર થાવ એટલે બધાય ચાલુ, અલગ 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 અલગ. અડધો કિલોમીટરમાં તમને A to Z મળી જશે. બધાય લોકેશન નજર સામે છે ભાઈ. અને ભાઈ, સ્ટ્રીટની બહાર આ શું કહેવાય, South North South Pattaya beach છે. આખો બીચ છે અહીંયા 1-2 કિલોમીટરનો. સામે સ્ટ્રીટ છે અને અહીંયા આ છે. પણ અહીંયા માલ છે ને, મતલબ અહીંયા જે લ્યો ને બહુ વિચારીને લેજો એમ, કારણ કે રેપર કંઈક અલગ હોય અને અંદરથી માલ સામાન કંઈક બીજો નીકળે. સમજ રહ્યો ને વિનોદ, ક્યાં કહેના ચાહતે? ભાઈ, બહુ વિચારીને.